ખેતી હંમેશા આપણા દેશની રીઢ રહી છે, પરંતુ આજના સમયમાં પરંપરાગત ખેતી પદ્ધતિઓથી ખેડૂતોને ખર્ચ વધારે અને આવક ઓછી મળતી હતી. આજે મુશ્કેલી દૂર કરવા સરકારે વિવિધ સબસિડી યોજનાઓ અમલમાં મૂકી છે, જે ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. આ યોજનાઓથી ખેડૂતોને આધુનિક ખેતી સાધનો મેળવવાની તક મળી રહી છે, જેને કારણે ખેતીમાં નવો વળાંક આવ્યો છે. અમરેલી જિલ્લાના લીલીયા તાલુકાના યુવા ખેડૂત પીયૂષ માદળિયાએ રોટાવેટર યોજનાનો લાભ લઈને માત્ર પોતાના ખેતીના ખર્ચમાં ઘટાડો જ કર્યો નથી, પરંતુ મશીનરી ભાડે આપીને વધારાની આવક પણ શરૂ કરી છે. તેવી જ રીતે વિજય ડેરે સરકારની ગોડાઉન સબસિડી યોજનાનો લાભ લઈને પાકનું સુરક્ષિત સંગ્રહણ કરીને સારા ભાવ મળતા પાક વેચાણ કરીને પોતાની આર્થિક સ્થિતિ મજબૂત કરી છે. એક તરફ ખેડૂતોને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળી રહ્યું છે, તો બીજી તરફ ખેતી વધુ વ્યવસાયિક બની રહી છે. સરકારની યોજનાઓનો યોગ્ય ઉપયોગ અને જાગૃતિ ખેડૂતો માટે પ્રેરણા સ્ત્રોત બની રહી છે.
મારું નામ માદળિયા પિયુષભાઈ સુનીભાઈ છે. ગામ સલડી, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. મેરે સર પહેલાં મારી પાસે જમીન દસ વીઘા છે, એટલે હું રોટાવેટર બોટાવેટર બધું ભાડે કરાવતો. પછી નવસો રૂપિયા અત્યારે ભાડું ચાલે છે એનું. પછી સરકારે સ્કીમ જાહેર કરી આમાં રોટાવેટરમાં અને સબસિડી જાહેર કરી, એટલે મેં સબસિડીમાં રોટાવેટર લીધું. એની પિસ્તાલીસ હજાર સબસિડી આવી છે મારે. એટલે એ જે મારે કુલ ખર્ચ ટોટલ થતો ભાડે કરાવવામાં, એના ભાવમાં મારે ઘરનું થઈ ગયું. ઉપર જતા અત્યારે હું બીજે પણ હાંકવા જાઉં છું, એટલે એ મારા સાઈડ ઇન્કમ પણ થઈ ગઈ. એટલે એ એક મોટો ફાયદો થયો છે મારે સરકાર તરફથી.
સરકારની યોજના કેવી છે?
સરકારની યોજના બહુ સરસ છે અને આમાં નાના ખેડૂતો પણ લાભ લઈ શકે એમ છે.
બીજા ખેડૂતો લાભ લઈ શકે.
મારું નામ ડેર વિજય જીવકુભાઈ છે. મારું ગામ સલડી છે, લીલિયા તાલુકાનું. ટક્ચર ગોડાઉન યોજનામાં મને એક લાખ રૂપિયાની સહાય મળી છે. ટક્ચર ગોડાઉન યોજનાનો મેં લાભ લીધો તો મને ઘણો બધો ફાયદો છે. જો પહેલાં તો મારે આ સાડા નવ વીઘા જેવી જમીન છે, તો એમાં કોઈ પણ જાતનું ઉત્પાદન આવે તો મારી પાસે સંગ્રહ કરવા માટે કોઈ વસ્તુ નહોતી. એટલે આ ગોડાઉનનો લાભ લીધો ને ગોડાઉન મેં બનાવ્યું, તો હવે આ જે પણ કાંઈ માલ થાય તો એ મારા ગોડાઉનમાં સંગ્રહ કરી શકું. જ્યારે યાર્ડમાં ભાવ હોય ત્યારે હું એને વેચી શકું. બાકી આ ગોડાઉન નહોતું તો મારે એ જે ભાવ હોય એ ભાવ વેચી દેવું પડતું.
ગોડાઉન થયા પછી
ગોડાઉન થયા પછી મારે બહુ સારું છે કે આ બધો સામાન મારો આઈને બધો પડ્યો રહે, કોઈ વસ્તુ ઘરે દવા બવા કોઈ વસ્તુ ઘરે લઈ જવી પડતી નથી.
સરકારની યોજના સારી છે.